નોર્થ અમેરિકા આંજણા સત્યાવીસ સમાજના સ્થાપક પ્રમુખ એવા માનનીય સન્માનીય શ્રીમાન મુરજીભાઈ, વર્તમાન પ્રમુખ અમારા સ્વાધ્યાયી માનનીય રમણભાઈ, ઉપસ્થિત સર્વે આગેવાનો, ભાઈઓ બહેનો, યુવાન મિત્રો, આજના આ પ્રસંગનું આમંત્રણ પ્રમુખશ્રીનું મળ્યું એ પહેલા ઇન્ડિયામાં મને અમૃતભાઈએ પણ સમૂહમાં હનુમાનજીની જયંતિ હોય ત્યાં મળ્યા છીએ તો આમંત્રણ આપ્યું. સ્વર્ગસ્થ મોતીબાના સુપુત્ર ભરતભાઈએ પણ આમંત્રણ આપ્યું હોય કે મિલનનું લગ્ન છે, વિપુલભાઈ મારે તો વિઝા નથી, પણ તમારે જવાતું હોય તો જરા જજો અને આશીર્વાદ આપજો. હું ગઈકાલે મુરજીભાઈને પૂછતો હતો તો મુરજીભાઈ, આ સંસ્થાની સ્થાપનાથી કેટલા લોકોને આવી તક મળી હશે કે સમાજ એમનો પ્રસંગ ઉપાડી લે, કે લગ્ન થાય કે બેબી શાવર થાય? મુરજીભાઈ મને કહેતા હતા કે લગ્નમાં તો વિપુલભાઈ સો થી વધુ લોકોનું થયું હશે, બેબી શાવર તો કદાચ બસો થી વધારે લોકોના થયા હશે. સમાજ અને આગેવાન, આ બંનેની વચ્ચે ભેદ સમજવાની જરૂરિયાત હોય છે. ઇન્ડિયામાં, ગુજરાતમાં સમાજ આગેવાનોને ચલાવે છે. બનાસકાંઠાએ કદાચ વિચાર કર્યો હોય કે નથી ચલાવવા તો લોકસભાની ચૂંટણી આપણે હારી જઈએ, પરંતુ અહીંયા અમેરિકામાં આગેવાનોએ સમાજને ચલાવવાનો.
આગેવાનોએ સમાજને કેમ ચલાવવાનો? નવા આવેલા વ્યક્તિનું અહીંયા કોણ? આ વ્યવસ્થા ના હોય તો આ બે લોકો કે જેઓ નથી આ દેશમાં કાયદેસર થઈ શકે, એમના લગ્નોનું શું થયું હોત, કોણ કર્યું હોત? ક્યાંક અમેરિકાના કોઈ ચર્ચમાં જવું પડ્યું હોત કે શું સ્થિતિ થઈ હોત, તમને વધારે ખબર. બાપુજી સેવન્ટીમાં ગુજરી ગયા તો સિક્સટીઝમાં અમેરિકા આવ્યા. ઘરે ફોટા પડ્યા છે, જોઈએ તો એ વખતે માણેકપુરાના માન્ય ગોવિંદભાઈ, અમારા ગામના મણિબેન, અથવા શિકાગોમાં સંજયભાઈ ઉતર્યા હોય, ભાઈ રાસંગભાઈને એ મણિબેન, એમના સાથે ફોટા જોવા મળે. એટલે કે આંજણા ચૌધરી સમાજ તો સિક્સટીઝ થી અમેરિકા આવ્યો છે, એ પહેલા પણ આવ્યો છે. મને શંકરભાઈ, તમે જે સંસ્થાના પ્રમુખ થયા એ આનાની સ્થાપના ક્યારે થઈ હશે? Nineteen ninety three, eighty whatever. શું પહેલા સમાજ નતો? હું દોઢ દાયકા સુધી ડેરીમાં કામ કરતો હોઉં ભાઈ સરદારભાઈ, તો શું રજૂઆતો સાંભળતો? તો માણેકપુરાના લોકો કે બળિયાનગરમાં દૂધ થઈ ગયું છે ને મકાને થવું છે ને હવે ઉપર કંઈક ધાબુ કરવું છે, સ્વતંત્રતા જોઈએ છે. લીંબોદરાનું પરું દેવીપુરા એ પણ એવી રીતે વાત કરે, કંઈક સ્વતંત્રતા જોઈએ છે. એટલે હું એક જ પ્રશ્ન પૂછું મૂળજીભાઈ કે ગામની જે મંડળી છે એની મિલકતમાંથી તમારે કશું જોઈએ છે? અને જો એ આગેવાનો એમ કે આશીર્વાદ સિવાય કશું જોઈતું નથી, તો એમના આશીર્વાદ મળે એની કાળજી હું રાખું. એમ નોર્થ અમેરિકાના હત્યાવી ચૌધરી સમાજે આનાની કોઈ મિલકતમાંથી કશું માગ્યું છે?
આશીર્વાદ સિવાય આજે સંગઠનો તો ઘણાય હોય, અમેરિકામાં કેટલા બધા સમાજના લોકો રહેતા હશે. મારે ગૌરવપૂર્વક કહેવું છે, આંજણા ચૌધરી સમાજની અમેરિકામાં ઓળખ ઊભી કરવાનું કામ જો કોઈએ કર્યું હોય તો અર્બુદા ધામના માધ્યમથી સત્યાવીસ ચૌધરી સમાજે કર્યું. આઈડેન્ટિટી, અને આજે આઈડેન્ટિટી ઊભી કરવાનું કામ અમેરિકામાં કર્યું છે બદલ આપ સર્વે મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું. બેન ગીતાબેન, આપે અકોસ્ટિકની વાત કરી. હું આપને કહીશ કે ધાનેરામાં લાખ ઓજણા ભેગા થયા હોય પાઘડીના નામે, તે એના આયોજનમાં અને એમના જમણવારમાં પણ દોલાબા પરિવારનું યોગદાન છે, હસમુખભાઈનું યોગદાન છે. જે આપે છે બધે આપે છે. અમૃતભાઈ, તમે એમ ના માનતા કે તમારી ભાષાથી આપે છે. જેને દિલ છે એ જ આપે છે, અને જે નથી આપતા ને એ ક્યાંય નથી આપતા, બહાના જ કાઢતા હોય. આપણે બધાએ આવતા દિવસોમાં શું પ્રયત્ન કરવાનો, શું દિશા લેવાની? તો હું ઈચ્છું કે નોર્થ અમેરિકાના સત્યાવીસ સમાજની કારોબારી અને નવા વરાયેલા આળસ ખંખેરીને જીવન દાન પ્રદાન કર્યું છે એવા નવા અધ્યક્ષ શ્રી માન્ય શંકરભાઈ અને ઉપાધ્યક્ષ શ્રી માન્ય ડેની, તમે બધાએ બંને સંસ્થાઓની કારોબારીઓની એક સંયુક્ત મિટિંગ કરો, શિકાગોમાં કરો કે એટલાન્ટામાં કરો, અને સંયુક્ત મિટિંગના અંતે સમાજનું કોઈ કોમ્યુનિટી સેન્ટર અથવા સમાજના પ્લેટફોર્મથી છેવાડાનો વ્યક્તિ અમેરિકા આવ્યો હોય તો એને મદદરૂપ થવા માટેનો જે કોઈ પણ પ્રયત્ન આપ સર્વે લોકો હાથ ઉપર લેશો, એમાં હું ફૂલની પાંખડી નહીં, ફૂલ જ આપીશ.
હું પણ ફૂલ આપીશ. અને ક્યાંક અમેરિકાના એવા લોકો કે જે લોકો મહેસાણાના લાયન્સ હોસ્પિટલમાં યોગદાન આપતા હોય, મહેસાણાની ગણપત યુનિવર્સિટીમાં યોગદાન આપતા હોય અને મૂળજીભાઈના ઉગતા સ્ટેટની લોગન યુનિવર્સિટીમાં લાખ મિલિયન ડોલર આપી આવતા હોય, એમના દિલમાં આંજણા ચૌધરી સમાજની પ્રત્યેની ભાવના ઉજાગર કરવાનું કામ પણ તમારી સાથે રહીને હું કરવાનો પ્રયત્ન કરીશ. ખૂબ ભાવથી, પ્રેમથી આપ સર્વે લોકોએ આજે યાદ કર્યો, આ પ્રસંગમાં સહભાગી થવાની તક આપી, એ બદલ આપ સર્વે લોકોનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરી વિરમીશ. જય હિન્દ, જય ગુજરાત, જય મા અર્બુદા.